નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં ભારે વરસાદ વરસ્યા બાદ સમગ્ર જગ્યાએ રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. ત્યારે હવે ખરાબ રોડ રસ્તા મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને એએપીના ધારાસભ્ય જિલ્લા કલેક્ટર કચેરીમાં ઘૂસ્યા હતા અને પોલીસે ચૈતર વસાવાને રોકતા ઘર્ષણ થયું હતું. પોલીસને ધારાસભ્ય ચૈતર વસાવાએ ખુલ્લી ધમકી આપી હતી અને કહ્યું હતું કે અમને રોકતા નહીં, બાકી જોવા જેવી થઈ જશે. ચૈતર વસાવાએ પોલીસને કહ્યું કે તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ લગાવ્યા કે પોલીસ દારૂ જુગારનો હપ્તો લે છે. ત્યારે આ ઘર્ષણના મામલાની જાણકારી મળતા જ જિલ્લા પોલીસ વડા કલેક્ટર કચેરીએ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલો શાંત કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખરાબ રોડ રસ્તાને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અગાઉ શિક્ષક દિનના કાર્યક્રમમાં શિક્ષણ વિભાગની પણ પોલ ધારાસભ્ય ચૈતર વસાવાએ ખોલી હતી. ધારાસભ્યએ ભાજપના નેતાઓ, જિલ્લાના પ્રમુખ અને શિક્ષણ વિભાગના અધિકારીઓની રૂબરૂમાં જ શિક્ષણ વિભાગની પોલ ખોલી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.